મને એકાદો પ્રસંગ નહીં કહું તો હોજરી ન વળે. આ પ્રસંગ વડીલો મુરબીલો જુવાનો સાંભળે જ છે, પણ માતાઓ બહેનો ખાસ સાંભળે એટલે ખબર પડે કે આ દેશની દીકરી શું હોય. એટલા માટે ખાસ આ પ્રસંગ કહું છું. દીકરી કોને કહેવાય? દીકરી તો દીકરી છે સાહેબ. દીકરી સિવાય દુનિયામાં દીકરી જેના આંગણામાં ન હોય ને એનું આંગણું છે ને એ આમ આમ ઉજળ લાગે, ઉજળ. હા, અને દીકરીઓએ તો અદ્ભુત કામ કર્યા છે ભારતમાં. કેટલી વાર્તાઓ છે, મને તો સમય ન હોય એટલે અત્યારે, બાકી એટલી વાર્તાઓ દીકરીઓની છે, કેવા કેવા પરાક્રમ કર્યા છે. આ લાખાવાળાના દીકરી આપણે હીરબાઈ ખબર છે આપને, અહીંયા નજીક થાય ગામ એટલે. પણ મને આ વાત ગમે છે, બારવટિયાની વાત. જોગીદાસ કુમારને યાદ કર્યા. છેલ્લે સપાખરાની ફરમાઈશ એ તો હું છેલ્લે લઈશ, પણ ગીગા મહિયા નામનો બારવટીયો મેંદરડા છે, એની બાજુમાં નાગણી ગામ, અને નાગણી ગામમાં એક પટેલની દીકરી પરણીને આવી. વાતને હજી હવા હો વર્ષ થયા છે, ખાલી સાંભળજો, હવા હો વર્ષ આ વાતને થયા છે. સત્ય ઘટનાની વાત છે. એ વખતે થોડા નાની ઉંમરમાં લગ્ન થઈ જતા. 17 વર્ષની દીકરી પરણીને આવી, પટેલની દીકરી ગામમાં, એને 15 જ દી થયેલા. જોગીદાસ ખુમાણ જે બારવટીઓ છે, એવા રામવાળા બારવટિયા, કાદુ મકરાણી બારવટીઓ, મૂળું માણેક, આવા અનેક બારવટિયા પવિત્ર જીવન જીવી ગયા છે. રામવાળાનો આજે જ હું વિડીયો જોતો તો મને આમ જળજળિયા આવી ગયા. કયો વિડીયો? હવે હાસો હોય ખોટો મને ખબર નહીં, પણ એનું મકાન બતાવતા હતા વિડીયામાં. હવે એ કોણે ઉતાર્યું હોય કે મેં તો સોશિયલ મીડિયામાં જોયું કે આ રામબાળાનું, રામબાપુનું જૂનું મકાન છે. મને આમ રોમાંચ થયો અને જળજળિયા એટલે આવ્યા કે આ હા હા, અહીંયા પગલા માંડતો હોય છે એ મહાપુરુષ એક વખત. આજે ખંડેર પડી અને દુધિયાના વેલા પડ્યા છે. સમય કેવો કરવત બદલે છે ધીરો ધીરો, એટલે આપણને વિચાર થાય. તો ખાસ એક હરખ વ્યક્ત કરતો મામા, એમનું મંદિર બને છે, ત્યાં પ્રતિમા મુકાય છે વાવડીમાં, એટલે એ પણ આપણા માટે બહુ ગૌરવની વાત છે. પધારો પધારો પધારો, ગૌરવની વાત. પણ આ વાત બારવટિયાના બધા નામ આવ્યા. પધારો, મહેમાનોનું સ્વાગત છે અહીંયાથી ભાડેર ગામ વતી અને ખાસ કરીને સખરેલી પરિવાર વતી જેટલા મહેમાન આવે છે એ બધાનું સ્વાગત. આ છેલ્લો પ્રસંગ મારે કેવો છે, બધા કલાકારોને સાંભળશું, પાછા હશે તો આપણે પણ જરૂર રાઉન્ડ લઈશું. સરસ રીતે આપ હાવ શાંતિથી બધા બેહીને સાંભળો છો, એની એક મજા છે. ઈ ગીગા મહિયા નામનો બારવટીયો અને ઉનેથી જૂના લગી નારી નભરે નીર નતની રાડા રીડ ગાળે હાવજ ગીગડો. ઈ ગીગા મૈયા નામના બારવટિયા ઈ ગોધમા ડુંગરમાં બારવટિયા ઉતરેલા બરોબર. આજુબાજુના ગામ હજડ બમ, કોઈને વાડીએ છે એ ઘરે ન જાય, ઘરે છે એ વાડીએ ન જાય. હવે બારવટું હોય ને બારવટું એ તો સત્તાની સામે હોય, પણ એ વખતે તો જમીનો સત્તાની જ હોય મૂળ તો. જે કાંઈ વાવેતર થઈ જાય તો ન્યા એમાં, એટલે એને વાવવા ન દે તો સત્તાને કંઈક અસર થાય એમ. એટલે એ બારવટિયા ઉતર્યા એટલે આજુબાજુમાં ખેડૂત કોઈ વાડીવાળા ઘરે ન જાય, વાડીએ હોય ઘરે ન જાય, ઘરે હોય વાડીએ ન જાય, એમ હતાઈ જાય બધા. એમાં આ પટેલની દીકરી પરણીને આવી હતી, 15 દી થયેલા, 17 વર્ષની દીકરી.
એણે વિચાર થયો કે હું 15 દીથા પરણીને આવી છું, આજ બીજો ત્રીજો દી થઈ ગયો, મારો પતિ વાડીએ છે, એને ભૂખ્યો હોય છે, ફળ ફૂલ ખાઈ લેતો હોય છે, મારે અહીંયા રોટલા ખાઉં અને મારા પતિને ભાત લઈ ન જાઉં, મારા મા બાપના એ સંસ્કાર નથી. આજ તો સવારે વહેલું ઉઠીને જવું છે હો. સવારમાં વહેલી ઉઠી દીકરી, સાસુ વલોણા જે કાંઈ કરવાનું હોય એ કર્યું, સાણ વાહિદા કર્યા, ચકલાને સણ નાખી અને પછી ધીરે ધીરે રોટલા ઘડવા માટે બેઠી. ઘંટીએ દરણો દળ્યું, પછી રોટલા ઘડવા બેઠી, ભાત તૈયાર કર્યું, શાક કર્યું અને બરાબરનો ભાતનો હુંડલો તૈયાર કરી રોટલા પડીંબા જેવા રોટલા કર્યા, અથાણા મૂક્યા, કાસરીઓ મૂકી, ઘાટી રેડિયા જેવી આમ છાશની દોણી ભરી, માખણનો લુંદો મૂક્યો, ગોરહની દેગડી લીધી, એવું ભાત તૈયાર કર્યું દીકરીએ. અને ભાત તૈયાર કર્યા પછી પોતે તૈયાર થઈ અને માથે ભાતનો હુંડલો લઈને ઓહરી ઉતરવા જાય, એમાં હાહુની નજર પડી. હાહુની નજર પડી એટલે હાહુ સીધી બોલી, મરી ગઈ ક્યાં જા? કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાઉં છું. હે? કે તમારા દીકરાનું ભાત લઈને હું વાડીએ જાઉં છું. અરે વાલા મુઈ, તને કાંઈ ખબર પડે કે નહીં, મરી ગઈ કેમ? કે નો જવાય, પાછી વળ, પાછી વળ, પાછી વળ. ઓલા ગીગો મૈયો બેઠો છે ગોધમાં ડુંગરમાં બારવટીયો, આદમી કોઈ નથી જાતા, ઘરે છે વાડીએ નહીં, વાડીએ છે ઘરે, અને તું ઉપડી છો, પાછી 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 ખીજાવાની. છતાં દીકરીને એમ થયું કે મારા હાહુ ના પાડે થોડું જવાય, પાછું વળી જાઉં. પાછી વળવાની તૈયારી કરીને ત્યાં શબ્દ બોલી હાહુ, અરે રે રે રે, એવડી બધી ઉપડી છે પાણીયાળી, ન્યા ભાત લઈ જવા માટે ઓલો તારો બાપ ગીગો મૈયો ન્યા બેઠો લૂંટી લે, તારો બાપ ગીગો મૈયો ન્યા બેઠો એ લૂંટી લે, એ શબ્દ લાગ્યા. અને દીકરીએ ભાતનો હુંડલો માથેથી હેઠો ઉતાર્યો, ઓહરીની પાળે મૂક્યો અને ઓહરીની પાળે ભાતનો હુંડલો મૂકી ઘરમાં જઈ ઓરડામાં પેટારો ખોલી અને પિયરના ઘરેણા જે પહેર્યા હતા શરીરે, પિયરના આવેલા એ તો પહેર્યા રાખ્યા, હાહરિયા તરફથી આવેલા હતા એ ડબલ ઘરેણા પહેર્યા અને માથે હુંડલો લીધો ભાતનો અને હાહુ રાયડું નાખતી રહી, એ મરી ગઈ, મારા ઘરનું હુડ કાઢી નાખ્યું, પૂરું કરી નાખ્યું, એ મરી ગઈ, લૂંટાઈ જાહે, મરી જાહે, હાહુ બોલતી રહી. અને ભાત લઈને 17 વર્ષની પટેલની દીકરી નાગણી ગામના પાદરમાંથી નીકળી, નળ નળ પૂરી થઈ અને સાડીકાની નજર પડી અને આમ ચાર બુકાની ધાર બારવટિયા આડા ફર્યા, આમ બંદૂક કરીને ઉભા રહ્યો. બેન ઉભી રે દીકરી. પણ આમ જોયું તા તો થતરી ગઈ. હાય હાય, આ કોણ બંદૂક વાળા, કોણ છો તમે? કે બારવટિયા છે. મને હું કામે આડા ફર્યા છો? આમ બુકાની ધાર બારવટિયા ઉભા રહ્યા અને દીકરી જોઈ રહી, બધા કોણ છો? બારવટિયા છે. કેમ આડા ફરો છો? ભાતનો હુંડલો હેઠો મૂક, જેટલા પહેર્યા એ ઘરેણા બધાય ભેળા કરી ઉતારીને મૂકી દે અને ઘરે વહી જા દીકરી. ખબર ન પડે, અમારી ધાક ન હોય, કોઈ દાઢિયાળો મુશિયાળો ન નીકળે, વાડીએથી ઘરે ન જાય, ઘરેથી વાડીએ ન જાય. અને તું દીકરી માથે હુંડલો લઈને ભાત લઈને ઉપડી છો, આ ઘોડો દબાવી એટલી વાર લાગે મરી જાય. અમારે માણસ મારું મચ્છર મારું બારવટિયાને કાંઈ ફેર ન પડે. પાછી વળી જા અને કહી દેજે કોઈ નીકળે નહીં, તું ન નીકળતી ને મારી નાખીશ.
જોઈ રહી દીકરી, બધા આમ જોઈ રહ્યા. તમે કોના માણસો છો, કોના બારવટિયા છો? ગીગા બાપુ, ગીગા બાપુ મૈયા નામ સાંભળ્યું? આ નામ સાંભળ્યું. ગીગા બાપુ ક્યાં છે? ઈ ગોજમાં ડુંગરમાં છે. તું જટ ઘરેણા ઉતારીને મૂક દે, ભાત મૂક દે અને વહી જા. મને ગીગા બાપુ પાસે લઈ જાવ ને તો ભાત ને ઘરેણા દઉં. સાંભળજો, ચાર બંદૂક ધારી બુકાની ધારી બારવટિયા વગડામાં છે, એના હામી 17 વર્ષની, પધારો પધારો ભાઈ, 17 વર્ષની બિરાદર એક પટેલની દીકરી એમ કે છે, આ હિંમત ક્યાંથી છે? માતાઓ બહેનોને એ કહું છું હું, એને ધાવણના ઘૂંટડે ઘૂંટડે હિંમતને રેડીએ છે, સંસ્કારને ખુમારી રેડીએ છે. એ દીકરીઓ હોય આપણી તાકાત નથી બજારમાં વહી જતી હોય તો કોઈક આંખમાં આંખ મેળવી હગે. એ દીકરીઓ, એટલા માટે આ વાત કરી રહ્યો છું. અને એણે એમ કીધું ગીગા બાપુ પાસે લઈ જાવ તો આપું. બારવટિયા કે બેન તું શું માને છે, અમે વેપારી છીએ તો લેણ દેણ કરી, તું અમને ઘરેણા આપને અમે ન્યા અમારે કાંઈ લેવા દેવાની, મારી દો બંદૂક. મીંડ્યા બોલો, મારો મારો ધોળો દબાય મારી નાખો. મીંડ્યા હામાં હામાં બોલવા. તેદી જે દીકરી બોલી છે, હવે સાંભળજો, સત્ય ઘટનાની વાત છે આ. ચાર બંદૂક વાળા થઈ અને બારવટિયા થઈ અને એક દીકરી 17 વર્ષની દીકરીને એમ કહો છો, મારો મારો બંદૂક, તો હવે મારો. સાંભળી લ્યો, તમે બારવટિયા છો એમ હું એક ગામડાની પટેલની કણબીની દીકરી છું. છાતીમાં બંદૂક મારો તો ભલે, એની પેલા ઘરેણું ભાત નો અડવા દો, તમારાથી થાય કરી લ્યો. આ હા હા, આ દીકરી બોલી છે, થાય કરી લ્યો, નહીં આપું. બારવટિયા હલી ગયા કે આને ડરાવવી કેમ હવે, એમ મારી નો નાખે કાંઈ એની દીકરી નહીં, એને તો ડરાવતા હતા, હવે ડરાવવી કેમ? હામ હામાં આંખેથી વાત કરી લીધી. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દેત. આ લોક સાહિત્યનો દુહો છે. આટલી વસ્તુ છે ને કેવી ન પડે, તમને જોતા આવડે ને તો આંખ કહી દે. એક કયો હરખ, તમે આનંદમાં આવો ને એટલે ખબર જ પડી જાય મોજમાં છો, એમ આનંદમાં હો ને એટલે ખબર જ પડી જાય મોજમાં છો. પછી ભલે ને તમે દેખાડો ન દેખાડો, કંઈક મોજ છે આને અંદર મજા આવે છે, ખબર એ આંખ કહી દે. હર્ષ વિષાદ, કોઈ માણસને ટેન્શન હોય ને એટલે ગમે એટલો મોજ મારે તો ખબર પડે કે આ છે ટેન્શનમાં. હર્ષ વિષાદ આલસ, આળસ થતું હોય ને કોઈ છોકરાને કોઈ સીધે ઓલું લઈ આવે, એ હરખથી જાય કે આળસમાં એ ખબર પડી જાય, વળ ખાતો ખાતો જતો હોય. હા, પણ આંખ તો કહી જ દે. હર્ષ વિષાદ આલસ અમલ, પીધેલો હોય ખબર જ પડી જાય, ભલે ને માવો ખાઈ લે, પાન ખાઈ લે, પણ એ આંખમાં જોવો તો આંખ કહી દે, હડાહડ હટ કરતી આંખ કહી દે. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ, કોઈ માણસ ક્રોધમાં હોય, મહેમાન હોય, ઘડીક વાર સાનો મનો બેઠો હોય ને કે મહેમાન જાય એટલે વાત નહીં, ભલે ગમે એટલો ઓલો હમો નમો રહીએ ને તોય ખબર પડી જાય કે આપણે ગયા પછી કંઈક થવાનું છે. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત, પ્રેમ કોઈ હોય ને કોઈને હામા હામો, એ ગમે એટલા બેઠા ખબર જ પડી જાય કે આમાં છે ખરો. હા, જુવાનડાને ખબર જ પડી જાય, આનંદમાં હોય. હાવ હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત. અહેત જેના ઉપર કોકને ઈર્ષા હોય, ગમે એટલો મળે, બથ ભરીને મળે તો ખબર પડે કે સારું નથી. હેત અહેત મન મહીપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. મનરૂપી રાજાનું શું આચરણ છે? આ દ્રગ એટલે આંખ, આંખ રૂપી દીવાન કહી દે. એમ બારવટીએ આંખથી વાત કરી લીધી અને કે આને મરાય નહીં, આ દીકરી કઈ માનશે નહીં, હાલો ને ગીગા બાપુ પાસે લઈ જાય, આપણે કહી દે હું દીકરી ધરાર આવી, અમે નથી લઈ આવ્યા. ગીગા બાપુ પાસે જવું છે ને બેટા, એમ ને મરવું છે ને, અહીંયા કોકને નળમાં જડત, તારા દેહને લઈને કોક અગ્નિદા દેત, હવે ન્યા ગીગા બાપુ બંદૂક મારશે અને તું પાણામાં હળીને મરી જાય, જે થાય ભલે જે થાય, હાલો લઈ જાઓ મને. મિત્રો, અહીંયા બેઠેલા ને ભાડેરના ટીંબે મારે એટલું કેવું છે, 17 વર્ષની પરી જેવી રૂપ રૂપના આભરણ જેવી દીકરી ગોધમાં ડુંગરના વનરામાં આજે માં ગાત્રાળ બેઠી ત્યાં જાવ તો ઝાડવા જોજો, ઘાટું તળું છે, તે દી કેવું હોય છે. એવા અઘોર જંગલમાં 17 વર્ષની દીકરી, 4 બારવટિયા જુવાન જોધ, એની વચ્ચે એકલી હાલી જતી હતી. તેદી એની ઇજ્જત સલામત હતી. આજે સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ માંડવી પડે છે. ભલા માણસ, એ ખુમારી કેવી હશે, માણસ કેટલું ઊંચું ઊંચું જીવતો હોય છે, એમ આપણે નીચા કેટલા આવી ગયા એ વાત કરું છું. ત્યાં સલામત હતી, નકર એના ઉપર કોઈ સીઆઈડી, સીબીઆઈ, ક્રાઇમ, ફાંસી કેસ કાંઈ થાય જ નહીં. એ તો બારવટિયા હતા, નવાબે થરથરતો એનાથી, પણ દીકરી વચ્ચે આવી જાય છે અને બારવટિયાને આમ નજર પડી ગીગા મહિયાની, મરદા મરદ બારવટીયો, આમ નજર પડીને બંદૂક તાક્યો, ખબરદાર ચારે ચાર ઉભા રહ્યો ત્યાં, બંદૂકે દઈ દઉં. અરે બાપુ અમે નથી લઈ આવ્યા. કે દીકરીને લઈ અવાય કેમ? કે અમે નથી લઈ આવ્યા, એ ધરાર આવી છે. બેટા તું ધરાર આવી કે તને આ લઈ આવ્યા માણસો મારા? ના બાપુ હું ધરાર આવી. તમે કોણ? હું બેટા ગીગો મૈયો. તમે જ ગીગા બાપુ? કે હા, બસ તમને જોવાતા એટલે આવી, અમે જોયા જેવા ન હોય. ઘરેણા ઉતાર દે, બધાય મૂકી દે અહીંયા, ભાતનો હુંડલો મૂક, ઘરે વહી જા. આજ નથી કઈ કીધો, બીજી વાર નીકળી એટલે બંદૂકે દઈશ, હું મારી નાખું એવો છું, હું બાપુ બાપુ નથી. ગીગા બાપુ કેમાં મને, અમે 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 કાળ કેવાય, વૈજા કરે જા. અને હવે એ પટેલની દીકરી બોલે, ક્યાંથી વિવેક, હિંમત તો છે જ, હાલો સાથે વિવેક કેમ બોલાય, એની સ્થિરતા, ગંભીરતા. આવી દીકરી હોય ને ત્યાં વલ્લભભાઈ પટેલ જન્મે, એટલા માટે કહું છું. એને શું કીધું ખબર? બાપુ ઘરેણાય આપી દો અને ભાતનો હુંડલો મૂકી દો, હવે ઘરે જવાય એવું નથી. હે, હવે ઘરે જવાય એવું નથી. કેમ ઘરે જવાય એવું નથી? બાપુ હું મારા 3 દીથા મારો પતિ વાડીએ છે પટેલ જુવાન, તમારી બીકે ઘેરે નથી આવ્યો ને ભૂખ્યો હોય છે. આજ વિચાર કર્યો ભલે જે થાય ભાત લઈને જવું છે. વેલા કામ કરીને ભાત લઈને નીકળતી હતી. મારી હાહુ મને ખીજાણી, ન જવાય, બારવટિયા મારી નાખે, તો હું પાછી વળવાનું તૈયારી કરતી હતી કે હાહુ ઠપકો દે ને થોડું જવાય. એમાં મારી હાહુ વધારે બોલી ગઈ, ઓલો તારો બાપ ગીગો મહિયો લૂંટી લેહે, તારો બાપ ગીગો મહિયો લૂંટી લેહે એ કીધું ને. પછી તે શું કીધું બેટા કે બાપુ તારો બાપ ગીગો મૈયો લૂંટી લે એમ કીધું ને, એટલે પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા. ઓરડામાંથી હાહરિયા તરફના ડબલ ઘરેણા પહેરીને આવી અને મારી હાહુને કહીને આવી કે ગીગો મહિયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ જોવું છે મારે, ભલા માણસ ડબલ ઘરેણા પહેરીને આવીશું. હા હા, હવે ભલે દીકરીને બાપ લૂંટી લે. અને મિત્રો અહીંયા બેઠેલા બધાને કહું, ખુખાર બારવટીઓ તરવારના ઝાટકેથી ચામડા ઉતારી લ્યો ને તો એની આંખમાં આહુ ન આવે. એના હાથમાંથી ડફ દઈને બંદૂક પડી ગઈ ગોજમાં ડુંગરમાં ગીગા મહિયાની, અને આંખેથી મૂછે દાઢી આવીને આહુડા અટક્યા ભાઈ. અને એટલું કીધું, બેટા શું વાત કરે છે, તું મને બાપ કહેશો, તું આવું કહીને આવી? કે હા બેટા, તારા જેવી દીકરીઓને મારાય નહીં, પણ તારા જેવી દીકરીઓ આ દેશની ધરતીમાં હશે ને ત્યાં સુધી મારી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય. તારી જનતાને ધન્યવાદ આપું છું દીકરી, બેટા તારી જનતાને હું નમન કરું છું. પટેલની દીકરી, હે કણબીની દીકરી, હવે તને લૂંટાય નહીં. આલે એમ કરીને ખડિયામાંથી થોડા કાવડિયા કાઢ્યા અને કાવડિયા આપ્યા અને કીધું, બેટા અટાણે તો આટલા છે, તારી હાહુને કહી દેજે બાપ દીકરીને લૂંટે નહીં, દીકરીને તો નહીં, પણ તારા ગામ નાગણી ગામના ઝાડવાની હામી લૂંટવાની દ્રષ્ટિથી નજર કરું તો રાજપૂતના પેટનો નહીં, આ પ્રતિજ્ઞા કરું છું તારા હામી. 17 વર્ષની એક દીકરી હથિયાર મુકાવી દે બારવટિયાના. તમે કલ્પના કરો કઈ તાકાત છે. આવ્યું વાર્તાઓ યુનિવર્સિટીમાં આવવી જોઈએ આજ, તો ખબર પડે કે આપણી પરંપરા શું છે એ. બાકી તો હમણાં એક અમારા પ્રોગ્રામમાં બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, એક બેન, પૂછો જરા પૂછો મુઝે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, અમારા પ્રોગ્રામમાં આ તો રહેવા દ્યો કીધું. ખેર એ બહુ આગા વયા જાઉં આપણે, પણ હવે સાંભળજો. દીકરી ગીગા મહિયો રોવે છે, દીકરી હામી ઊભી ઊભી શું કે ખબર, બાપુ રોવો માં, બાપુ રોવો માં, હું તમને કહું છું ને બાપ કહું છું, તમે રોવો માં. આહુડા લૂહતા લૂહતા હું કીધું ખબર, બેટા તું તારે જા, તારું કોઈ નામ ન લે. દીકરી હાલતી થઈ, હાલતી થઈ શું કીધું, બેટા એક વાત કહું? કયો ની બાપુ? બાપ દીકરીને લૂંટે નહીં, ઘરેણા ન લે, પણ બાપ ભૂખ્યો હોય તો હે કે બાપ ભૂખ્યો હોય તો, અરે બાપુ હા લે ભાત તો ભેળું જ છે, હા હુંડલો, હા ભૂલાઈ ગયું બાપુ, બાપુ મેં રોટલા કર્યા, બાપુ શાક કેવું બનાવ્યું, માખણનો પીંડો, બાપુ મને બહુ સારી રસોઈ આવડે બાપુ, બાપુ પણ એક જણાનો જ ભાત છે, પાછું બધા હાટું ઘેરેથી કરીને લઈ આવું બાપુ. અને તેથી ધ્રુવ કે ધ્રુવ કે રોતો ગીગો મૈયો બોલ્યો તો બેટા ઘેરે લેવા નથી જાવું, તારા જેવી દીકરીઓના હાથે બનાવેલા રોટલાનો કોળિયો મારા કોઠે જાહે ને મને હરગમાંય શાંતિ થઈ જાય, મારે વધારે ભોજનની કાંઈ બેટા જરૂર નથી. અને બારવટિયાને ભાત છોડીને દીધું. બારવટિયા ખાતા હતા અને દીકરી સામું જોતા જોતા એમ જાણે ખોડિયારને નિરીખતા હોય એમ, શક્તિને નિરીખતા એમ જોતા હતા કે મારી માં તું અમને ખવડાવવા આવી અહીંયા. અને ખાવાનું ચાલુ કર્યું, દીકરી હાલતી થઈ. ગીગો મૈયો કે બેટા ઘડીક ઊભી રે ની, કાં તો કે આ ઠામડા લેતી જા, તારી હાહુ કે બાપે દીકરીને ઘરના ઠોસર્યા રાખી લીધા, દીકરીના ઘરના ઠામડા મને નો ખેપે ભલા માણસ. મિત્રો આજ ગીગો મૈયો નથી, આજ કણબી પટેલની દીકરી નથી, પણ ભાડેરને ટીંબે હવા હો વર્ષ પછી યાદ કરવી પડી દીકરી કેવું જીવન જીવતી હશે, એના શું સંસ્કાર હશે. કહેવાનો અર્થ આ પરંપરા આ આપણા ડાયરા છે અને એ પરંપરા જળવાય એના માટે આપ જેવા બધા અહીં પરિવાર, ખાસ કરીને સખરેલિયા પરિવાર જેવા કુટુંબો છે એ જાળવાય એટલા માટે આવા કાર્યક્રમો કરે છે. એટલે સપાખરું લઈને મારા શબ્દો.